Bharuch તાલુકાના શુકલતીર્થ ગામ ખાતે ખેતરમાં શાકભાજી લેવા ગયેલી મહિલાને ઝટકા મશીનનો કરંટ લાગતા તેનું મોત થયું હતું.
મળતી માહિતી મુજબ શુકલતીર્થ નવીનગરી ખપ્પરમાના ફળિયા વિસ્તારમાં રહેતા જયેશ દલસુખભાઈ પટેલે પોલીસ સમક્ષ જાહેર કર્યું કે તેમની માતા મધુબેન દલસુખ પટેલ રોજિંદા ધંધા તરીકે ભરૂચના તુલસીધામ વિસ્તારમાં શાકભાજી વેચાણ કરતા હતા. ત્રીજી નવેમ્બરના રોજ સવારે મધુબેન શાકભાજી લેવા માટે પોતાના ગામની સીમમાં આવ્યા વેરવા ગામમાં રાજીવકુમાર રામપ્રતાપ મૌર્યના ખેતર તરફ ગયા હતા. જયેશભાઈએ જણાવ્યું કે તેઓ સવારે આશરે સાડા આઠ વાગે પોતાની માતાને મોટરસાયકલ ઉપર ખેતર સુધી છોડ્યા હતા. થોડા સમય બાદ રાજીવકુમાર મૌર્યનો ફોન આવી જાણ કરવામાં આવી કે મધુબેનને ખેતરના રોઢા ઉપર લગાવેલી ઝટકા મશીનના તારથી કરંટ લાગ્યો છે. માહિતી મળતા જયેશભાઈ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા, જ્યાં મધુબેન જમીન પર બેભાન હાલતમાં પડ્યા હતા. ત્યારબાદ ગામના સંજયભાઈ રતિલાલ પટેલની ઇનોવા કારમાં મધુબેનને Bharuch સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તપાસ કરીને સવારે આશરે દસ વાગ્યાની ચોવીસ મિનિટે તેમને મૃત જાહેર કર્યા. પ્રાથમિક માહિતી મુજબ મધુબેનના ડાબા પગના અંગૂઠાના ભાગે કરંટ લાગ્યાના નિશાન જોવા મળ્યા. બનાવ અંગે શુકલતીર્થ પોલીસ દ્વારા નોંધ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનાથી શુકલતીર્થ તેમજ આસપાસના વિસ્તારોમાં દુઃખની લાગણી વ્યાપી ગઈ છે.